નમસ્કાર મિત્રો, તમને ખબર જ છે કે વિક્રમભાઈ ઠાકોરના માતાનું અવસાન થયું હતું અને તેમના માતાના અવસાનના જ્યારે બેસણું રાખવામાં આવ્યું હતું ત્યારે ઘણા બધા મોટા કલાકારોએ ગીત ગાઈને અને તેમની માતાને શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારે વિક્રમભાઈ ઠાકોરના માતાના ભજનમાં જ્યારે બેચરભાઈ ઠાકોર આવ્યા અને તે ભજન ગાતા હતા, પણ ભજન ગાતા ગાતા અચાનક તે રડવા લાગ્યા અને જોર જોરથી રડતા રડતા તેમણે ગીત શું ગાયું તે જોઈ શકો છો મારા વિડીયોમાં. અને ત્યાં બધા ઉપસ્થિત લોકો રડવા લાગ્યા હતા અને Vikram Thakor પણ રડવા લાગ્યા હતા, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.